ભાજપના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે 15મી ગુજરાત વિધાનસભાના છઠ્ઠા સત્ર વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી તારીખ 19 ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર મળશે. 19 ફેબ્રુઆરીથી શરૂ થનાર બજેટ સત્ર 28 માર્ચ સુધી ચાલશે, જેમાં કુલ 27 બેઠકો મળશે. 26 દિવસ ચાલનારા બજેટ સત્રમાં પ્રથમ દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના સંબોધનથી શરૂઆત થશે. ત્યારબાદ નાણામંત્રી kanubhaidesai સત્રના બીજા દિવસે 20મી ફેબ્રુઆરીએ ગુજરાતનું વર્ષ 2025-26નું બજેટ રજૂ કરશે. ઋષિકેશ પટેલે ઉમેર્યું હતું કે આ વર્ષે રજૂ કરવામાં આવનાર બજેટ વધુ સુવિધાજનક અને રાજ્યની વિકાસની નવી દિશા આપનારું હશે. વર્ષ 2025 ગુજરાતની પ્રગતિ માટે માઇલસ્ટોન સાબિત થશે.
આજે આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં મળેલી કેબિનેટ બેઠકમાં તારીખ 19 ફેબ્રુઆરીથી લઈ અને 29 માર્ચ સુધી ચાલવાવાળા બજેટ સેશનની ચર્ચાઓ થઈ. એ ચર્ચાઓમાં આપ સૌને જાણ જ છે એ પ્રમાણે આ સત્રની અંદર કુલ બેઠકો 27 મળવાની છે ને કામકાજના દિવસો 26 રહેવાના છે. પ્રથમ દિવસે રાજ્યપાલશ્રીના સંબોધનથી બજેટની શરૂઆત થશે અને બીજા દિવસે એટલે કે તારીખ 20મીએ નાણામંત્રી kanubhaidesai વર્ષ 2025-26નું બજેટ રજૂ કરવાના છે અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પરંપરાગત ગઈ વખતે જે બજેટ હોય એના કરતાં પણ રાજ્યના વિકાસ માટે વધારો લઈને આવનારું બજેટ અને દર વર્ષે નવીન બજેટની જાહેરાતો સાથેનું આ બજેટ હશે.